ભાઈ વિયત
કમલેશભાઈ બધે મળે, દુબઈ મળે, vietnam મળે, હનોઈ મળે.
હા, સવારની શરૂઆત થેપલાથી કરી એટલે ખૂબ આનંદ થઈ જાય. અને અમારા આજે થેપલા, ચા અને ટેટ્રા પેકવાળું હાર્યું, ફ્રેશ મિલ્ક, ટી, જે ગ્રીન ટી, કોફી. વેજની ઓપ્શનની અંદર આ બે જ બ્રેડ છે, બાકીના બધામાં એગ આવે છે. આ જેલીમાં નથી, અગર ઘણી વખત હોય છે. અને અહીંયા જે આ સૂપ લોકો અહીં ખાતા હોય. પછી તમે બીજી બધી વસ્તુ પણ મળતી હોય. અને આમાં ઘણું બધું પણ બધું મિક્સમાં હોય. આઉટ ઓફ કન્ટ્રીમાં ઘણીવાર આ બધું મિક્સમાં રાખે. રાઈસ છે, પછી આ છે મશરૂમના ભજીયા છે. આ બધી જ વસ્તુ તમે જે જુઓ છો કે ખાસ સવારનો બ્રેકફાસ્ટ લોકો આવું ખાતા હોય. આજે આપણે ક્યાં જવાના?
હનોઈ સિટી ટૂર અને લેક છે અને એ બધું જોઈને એટલે lunch and dinner Indian restaurant.
ઓકે Okay, ફૂલ મજા આવી ગઈ, ફૂલ ફ્રેશ થઈ ગયા છે બધા. અને હવે અમે જઈ છે. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. વાહ, આ રાષ્ટ્રપતિનું છે અને આ મ્યુઝિયમમાં આવી રીતે બધું જોવાનું છે. અમેરિકાવાળાએ આ લોકો ઉપર આઠ વર્ષ સુધી યુદ્ધ કર્યું હતું અને એ લોકો જીતી ગયા હતા. કોણ? આ લોકો vietnam વાળા. બહુ ટોર્ચર કર્યું હતું, બહુ હેરાન કર્યા હતા અમેરિકાવાળાએ. આ બધાને કેવું લાગે, મજા આવે ને આજે? ગ્રુપ ફોટો લઈ લીધો છે, ફૂલ મજા આવી ગઈ. હિસ્ટ્રી શું છે અહીંયા?
અહીંયા એક પર્સનનું નામ છે હોચીમિન અને એ પહેલાં છે ને ટ્વેન્ટી ટુ યર્સના હતા ને ત્યારથી પહેલાં અમેરિકા ગયા, પછી જાપાન ગયા, પછી ફ્રાન્સ ગયા, ઇટલી ગયા, બટ કોઈક જગ્યાએ કૂક બન્યા, કોઈ જગ્યાએ સ્વીપર બન્યા, પછી એ vietnamમાં પાછા આવ્યા. બી અહીંયા vietnamમાં અહીંયા જ બોર્ન થયા હતા અને પછી અહીંયા પાછા આવ્યા. અને પછી એ છે ને સિક્સ યર્સ સુધી અહીંયા એમને ફાઇટ કરી ચાઇના જોડે અને એ એક લાઈફ ટાઈમ શું કહેવાય અનમેરિડ હતા. એટલે એની એના માટે અહીંયા સેવન્ટી નાઇન ગાર્ડન્સ ક્રોસમાં બનાવેલા છે, એટલે એમના યર્સ પ્રમાણે, બરાબર.
પછી
અને પછી ત્યાં અને સામે આપણું વિયેતનામીઝ પાર્લામેન્ટ છે, એની ઉપર એક એનું માટે એક બિલ્ડિંગ બનાવ્યું છે એની યાદમાં.
ઓકે, હા, કેવા કેવા ફ્રૂટ હોય ખબર નથી. એક નાનું ઝાડ છે, એની અંદર ઘણા બધા લાગેલા છે. કમળ. આ એના ભગવાન છે અને બહુ વર્ષો જૂનું આ જગ્યા છે. લોકો અહીંયા ચોકલેટ, બિસ્કિટ અને ફ્રૂટ એવું ધરાવતા હોય છે. હવે આપણે જવાનું છે ટ્રેન માર્કેટમાં, કે જ્યાં અહીંથી ટ્રેન પસાર થતી હોય. એનો ટાઈમિંગ પર તમને સ્ક્રીન ઉપર આપી દઉં છે કે એ લોકો અહીં કેટલા વાગે ટ્રેન જતી હોય છે, શું છે, અને એ જોવા માટે અહીંયા લોકો આવી જતા હોય. થોડુંક તમારે પરચેસ કરવું પડે જે કોફીથી માંડીને એવું કંઈ. એના ફ્રૂટ માર્કેટ છે, મેંગોસ્ટીન, લીચી, અમુક અમુકના નામ મને નથી ખબર. આ શું છે એ મને નથી ખબર અને આ શું છે એ નથી ખબર. બોરા જેવું લાગે છે. અહીંયાથી ટ્રેન સફર શું કે ચાલુ થશે અને જે મજા લેવાની છે, ફૂલ એન્જોય છે. અમારું ગ્રુપ આખું બધું બેસી ગયું છે અને કંઈક મંગાવવું પડશે, નહીં પીવું તો ફરજિયાત પીવું પડશે, કારણ કે આપણે જગ્યા જગ્યાના પૈસા આપી રહ્યા છે. આ છે અમારી કોલ્ડ કોફી. Thank you. અને આ બ્લીચ ટુરિઝમ તરફથી છે બધા લોકોને કોફી, કારણ કે અહીંયા બેસવા માટે તમારે કોફી પીવી પડે, એટલે બધા લોકોને કોફી આવવાની છે. બધાને કોફી બ્લીચ તરફથી મળવાની, એટલે કોઈ ઓર્ડર નથી કર્યો ને? Okay, very good. Hmm cold coffee super. ગજબ નહીં મજા. જો પાછળ એક ફેમિલી.
યા, અહીંયા ફૂલ મજા કરી, ફૂલ એન્જોય. હવે અમે અત્યારે જશું જમવા માટે. ભાઈ વિયત,
કમલેશભાઈ બધે મળે, દુબઈ મળે, vietnam મળે, હનોઈ મળે.
હા
બરાબર ને?
હા, કેવું લાગ્યું જમવાનું? સારું હતું ને?
બહુ સરસ છે માટીનું, ખરેખર બહુ સરસ.
એમ ને? તો અમે જઈએ.
હા, માડિયા આપણું માટીનું કામ કરજો.
હા, જમવાનું આપણું રેડી છે. બરાબર કબાબ છે, સૂપ છે અને પનીર લબાબદાર છે, ભીંડી મસાલા, દાલ તડકા એન્ડ જીરા રાઈસ, ખાલી રાઈસ. ભાઈ, આવું જમવાનું મળી જાય બ્લીચમાંથી, કેવી મજા આવે! જે પનીરનું શાક, પંજાબી ને બધું જ મસ્ત. હમ જોરદાર ફૂડ. હા, લઈ લીધું મેં, ચાલીસમાં લીધું. જો આ લોકો ફિશ.
શું લીધું તમે? આ લીધું?
હા, fish. Wow, golden fish, so good.
fish.
એક અહીંયા છે. અત્યારે આપણે
આપણે લોટે મોલ આવ્યા છે, લોટે.
શું છે એ મોલ?
અહીંયા છે ને ઓબ્ઝર્વેટરી ડેક છે, સિક્સટી ફિફ્થ ફ્લોર ઉપર ઓબ્ઝર્વેટરી ડેક, ટાવર ડેક કહેવાય છે, એમાં આવ્યા છે હનોઈ.
આપણે ઓલું દુબઈ મોલ કાચવાડામાં ચાલવાનું, દુબઈ ફ્રેમમાં હોય એવું?
યસ યસ એના હા, એ આ તો ટોટલી ટ્રાન્સપરન્ટ છે.
અચ્છા
દુબઈ મોલમાં થોડી થોડીક વાર થાય છે, અહીંયા ટોટલી.
અચ્છા, આ ટોટલી ટ્રાન્સપોર્ટ.
હા, કેવી છે એ અવાજ.
દુબઈમાં વન ટ્વેન્ટી ફોર કે?
One twenty four and one twenty five
yes. અને આ છે આમાં કાનના Sixty five છે.
sixty four.
કાનના પડદા થોડાક થઈ ગયા છે. ખાલી આ લોકો સરકારને કેવું પડશે, લાઈટ થોડીક રાખજે આમાં ચાલુ. યા, thank you. આખું vietnam તમને દેખાય છે એવી આ જગ્યા છે કે જેમાં અમે બધા પહોંચી ગયા છે.
હા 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 જ્યારે પણ તમે vietnam આવો છો તો લાતે, કયું મોલ કીધું, નામ જ ભૂલી, લોતે, લોતે મોલમાં આવવાનું ભૂલતા જ નહીં. હા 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 સૌથી ઊંચી બિલ્ડિંગ દેખાય છે. તમે જ્યારે પણ આવો ત્યારે ડ્રિંક સાથે આવજો, કારણ અહીંયા ડ્રિંક તમને એકસો છત્રીસ રૂપિયા ઇન્ડિયન પ્રાઇસ થશે, પણ ખરેખર આ લાભ લેવો જોઈએ. હા, કાયદેસર બીક લાગ્યો. આ ડિફરન્ટ છે. આ તો જાણે મને એમ થાય કે ગયો. હા, ખાસ કહીશ કે તમે આ ખાસ લેજો અને ત્યાં તમારે કોલ્ડ ડ્રિંક્સ, કોફી, આ બધું welcome ડ્રિંકમાં તમારે જે મને એવું હતું કે welcome drink કંઈક ઓલું લઈને આવશે, પણ welcome ડ્રિંકની અંદર તમને આ બધું જ સર્વ કરવામાં આવે છે. મને all time favourite Red Bull. અહીંનું રેડ બુલ ડિફરન્ટ હોય છે જો, અને આઈસ સાથે. vietnamમાં આવ્યો છું તો ત્યાં મને રેડ બુલ અલગ જ મળતું હોય છે, પીળા કલરનું છે, બધી જગ્યાએ સેમ મળે છે આ બરફ સાથે. અને તમારું લાતે હમ ફૂલ એનર્જી સાથે. અહીંયાની બી વાત કરું તો તમને જો આ બધી જ વસ્તુ ફ્રૂટથી માંડીને ડ્રેગન ફ્રૂટ એ મળી જશે. કેરી જો બ્યાસી હજાર રૂપિયાની કેરી, મેંગોસ્ટીન, મેંગોસ્ટીન, આ લોકો મેંગો, હા મેંગોસ્ટીન, આ મેંગો કુટ કીએ. આવલું આપણે સવારે જોયું હતું ને ઝાડવામાં, એ એનું નામ શું છે? આ બધા નામ એવા છે આપણને ખબર જ નહીં પડે. અને દુરિયન ફૂડ, આની સ્મેલ ભાઈ, અહીંયા જો કદાચ ખોલો ને આમ બધાને સુગંધ સુગંધ આવે. આમ બેડ સ્મેલ અને ગુડ સ્મેલ પણ કહી શકાય. અને ડ્રાય ફ્રૂટ ને ફ્રૂટ ને ફ્રોઝન ને તરબૂચ ને આ ફ્રૂટમાં તો આ લોકો નંબર વન ઉપર છે. લીચી, આ લીચી હો ભાઈ, લીચી, લગુન, ફ્લાવર, ફ્લાવર, સુગંધ, સુગંધ. આ એના ફૂલ જુઓ ખાલી.
એકદમ પાતરા પાતરા કહેવાય ને એમ, જ્યારે આર્ટિફિશિયલ ફૂડ હોય ને. બહુ મોટું માર્કેટ છે કે આમાં કદાચ હું ખોવાઈ જાઉં ને તો ખબર નહીં પડે. અહીંના ચેરી ટમેટા, આપણા ઇન્ડિયન ટમેટા તો નહીં હોય અહીંયા, પાકિસ્તાનના ટમેટા બહુ વખણાય. મરચા જો, એ મહાભારત. અને ખાવાના કે તળવાના? આપણા ગાંઠિયા સાથે ખાધા. મેં તો લાઈફમાં પહેલી વાર આટલા મોટા મરચા છે. જો, આપણા ઇન્ડિયામાં લુપ્ત થયેલી વસ્તુ છે જે કેન્ડી આપણી.
Chị ăn kẹo kéo vào miếng gì? One. Ten thousand Việt Nam đồng one.
હું બોલે મને તો સમજાતું નથી કંઈ. અને ઓલામાંથી કાઢીને ડાયરેક્ટ કરે. Sugar candy, okay.
One.
No no,
Chị ơi, cho con ăn kẹo kéo không? Kẹo kéo hay kẹo mạ? Kéo mạ nó như nhau. Vẫn là một này. Ăn đến cái này mới ngon này con này.
મ્યાઉ મ્યાઉ. જો, આવી રીતના કંઈક બનાવશે. આપણે તો પેલા ખબર આપણે તો મોરલા નહીં બનાવતા એવું.
Ăn luôn cái này hay ăn đến cái này?
અત્યારે આ લોકો એની સાથે જો કેવી રીતના આપશે.
Con ăn ăn cái này đi. Ăn kẹp với cái này ngon lắm con này. Bao nhiêu tiền đấy? Mười nghìn. Này con cho mẹ. Hello one.
ખાવું છે ભાઈ? હે, ગેડું ગેડું હશે.
Cho em tờ hai mươi nghìn em trả lại cho Tây nghìn.
હમ ફૂલ સ્વીટ હશે, હા.
કોઈ તો વધારે
Ten thousand one.
હમ ten thousand લેવું લેવું એમ થાય કે લઈ લઉં.
તો એનો ભાવ હતો.
One more, one more.
Con gì đẹp vào, đẹp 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 hết ra cho nó tặng mình cho nó. Coconut.
Hmm coconut. અત્યારે આપણે લેક આવી ગયા છે કે જે એમણે સિટી ટૂર કરી અને એની પછી અમે લેકમાં. સુગર કેન્ડી કેવી લાગી ભાઈ?
મસ્ત
અને વેફર છે.
વેફર છે ઉપર, વેફર બિસ્કીટમાં સુગર કેન્ડી.
હમ અંદર જવાની પચાસ હજાર ટિકિટ, એટલે દોઢસો રૂપિયા થયા સમથિંગ. તો હવે હા, લાખ રૂપિયાની બે.
લાખ રૂપિયાની બે.
આ છે એ લોકોનો ગેટ કે વર્ષો જૂનો ગેટ છે, પણ હજુ પણ અડીખમ છે. ખબર નહીં પહેલાંના જે બનાવનાર વ્યક્તિઓ કેટલી ઈમાનદારીથી વસ્તુ બનાવતા હતા. આ માછલા જો, કલર કલરવાળા. લેકની સૌથી મસ્ત જગ્યા છે. તો હવે આજે એ લોકોના મંદિરમાં તમને લઈ જાઉં. આ છે અગરબત્તી કરે આ લોકો, અને અહીંયા બધા લોકો બૂટ પહેરીને મંદિરે દર્શન કરવા જાય.
એમના મંદિર. આ મંદિરની અંદર ફ્રૂટ, બિસ્કિટ, આ બધી વસ્તુ ચડાવવામાં આવતી હોય છે. મસ્ત જમ્યા. હવે ઉતાવળ ઉતાવળમાં એટલું જમવાનું જોરદાર હતું કે વિડીયો લેવાનું પણ રહી ગયું અમારે.
કઈ નહીં, હવે ફરીથી આટલું જોરદાર જ જમાડવાનું હોય, તમે ટેન્શન ના લો.
હા, કાલ ક્યાં જવાના?
કાલે હવે આપણે દાનાંગ જઈશું અહીંયાથી.
દાનાન.
હા.
ઓકે, તો આજનો વિડીયો અહીંયા પૂરો કરી. અમે તો ચાલી ચાલી થાકી ગયા અને મળીએ પાછા નવા વિડીયોમાં, બરોબર ને ભાઈ?
મળીએ મળીએ કાલે સવારે.
Okay, good night. આજના સ્ટેપ ચોવીસ હજાર.
આજના સ્ટેપ ચોવીસ હજાર સ્ટેપ ચાલે.
યસ.